હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ દક્ષિણ ભારતના ફેવરેટ ક્રિસ્પી, ટેસ્ટી અને હોટ ઢોંસા, સાંભર અને ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. આના માટે મેં અહીંયા એક બાઉલ લીધો છે. તેમાં મેં અહીંયા ત્રણ બેટર બનાવવા માટે ત્રણ વાટકી ચોખા લીધા છે. આ મેં જીરાસર ચોખા લીધા છે અને આ બેટર માટે તમારે એક વાટકીનું માપ સેટ કરી લેવું. અહીંયા મેં ત્રણ વાટકી ચોખા લીધા છે અને એક વાટકી અડદની દાળ લીધી છે અને એક ટેબલ સ્પૂન મેથી દાણા લીધા છે. મેથી દાણા ઢોસાના બેટરને થોડું ચિકાશ પડતું બનાવે છે. હવે મેં એને બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને પછી તેમાં પૂરતું પાણી નાખી અને તેને પલાળવા મૂકી દીધા છે. હવે અહીંયા આપણે બે ટેબલ સ્પૂન પૌંઆ લઈશું અને તેને પણ સારી રીતે પલાળી દઈશું. હવે અહીંયા મેં બેથી ત્રણ કલાક આને પલાળી રાખ્યા હતા તો દાળ ચોખા ફૂલી ગયા છે. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈએ. એક મિક્સરનું જાર લઈ અને તેને આવી રીતે પીસી લેવું. બેટર બહુ પાતળું ના કરી નાખવું તો તે ફર્મેન્ટ નહીં થાય. હવે તેમાં પલાળેલા પૌંઆ પણ ઉમેરી દીધા. પૌંઆથી ફર્મેન્ટેશન સારું થાય છે. એકદમ સ્મૂથ બેટર બનાવી લેવું અને પછી તેને છથી સાત કલાક આથો આવવા માટે મૂકી દેવું. મેં અહીંયા સવારે બેટર બનાવી લીધું હતું. હવે આપણે સિંગ અને નાળિયેરની ચટણી બનાવીએ. તેના માટે મેં અહીંયા સિંગદાણા લીધા છે, લીલા મરચાં લીધા છે, થોડીક હળદર નાખી છે અને બે ટેબલ સ્પૂન ટોપરાનું છીણ નાખ્યું છે. તેમાં ખાંડ નાખી છે, મીઠું નાખ્યું છે અને થોડા લીંબુના ફૂલ નાખ્યા છે. પછી થોડું પાણી નાખી અને આવી સરસ ચટણી પીસી લેવી. અહીંયા મેં ચટણી ઉપર એક વઘાર કર્યો છે. તેમાં તેલમાં રાઈ નાખી, રાઈ ફૂટે એટલે લાલ મરચાં, હિંગ અને લીમડો નાખી અને ચટણીને વઘાર કરી લીધો છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેના માવાની તૈયારી કરી લઈએ. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ બટેકા લીધા છે અને તેને મેં કુકરમાં બાફવા માટે મૂક્યા છે. તેમાં પાણી નાખી અને થોડું મીઠું નાખી દેવું એટલે બટેકા ફીકા નહીં લાગે. હવે અહીંયા મેં બટેકા છોલી અને તૈયાર કરી લીધા છે. હવે તેને આપણે તેનું પૂરણ તૈયાર કરીએ. તેના માટે એક કઢાઈમાં મેં તેલ લીધું છે, તેમાં જીરું નાખ્યું છે અને ડુંગળીની સ્લાઈસ આવી રીતે કાપી લીધી છે. હવે તેને સારી રીતે મિક્સ કરી અને પછી તેમાં ટામેટાં નાખ્યા છે, લીલા મરચાં નાખ્યા છે અને મીઠું નાખ્યું છે. પછી તેને સારી રીતે મિક્સ કરી લેવું. પછી તેમાં હળદર લાલ મરચું પાવડર નાખ્યો છે, મીઠું નાખ્યું છે અને થોડી ખાંડ નાખી છે. પછી મેં બટેકાનો જે પલ્પ કરીને રાખ્યો હતો તે નાખ્યો છે. હવે સારી રીતે બધું મિક્સ કરી લેવું. પછી તેમાં મેં લીંબુનો રસ નાખ્યો છે. આમાં ખાંડ ઓપ્શનલ છે, મને અહીંયા પસંદ છે એટલે મેં નાખી છે, તમે નહીં નાખો તો પણ ચાલશે. હવે અહીંયા મેં કોથમીર નાખી અને ગાર્નિશ કરી લીધું છે. હવે હવે આપણે સાંભારની તૈયારી કરી લઈએ. તો સાંભાર આ એકદમ ઇન્સ્ટન્ટ છે, ચપટીમાં સાંભાર તૈયાર થઈ જાય છે. તેના માટે એક કુકરમાં મેં અહીંયા તેલ લીધું છે, તેમાં રાઈ નાખી છે, લીમડો, લાલ સૂકું મરચું અને ઝીણી સમારેલી ડુંગળી નાખી દીધી છે. હવે ડુંગળી સતળાય પછી તેમાં મેં ટામેટાં નાખ્યા છે. આ સાંભાર એકદમ જલ્દી તૈયાર થઈ જાય છે, દાળ બાફવાની પણ ઝંઝટ નથી આ સાંભારમાં. હવે ટામેટાં નાખી અને સારી રીતે મિક્સ કરી લેવું. પછી તેમાં મરચું પાવડર, હળદર પાવડર, મીઠું નાખી અને મેં અહીંયા એક કપ પલાળેલી તુવેરની દાળ ધોઈ અને પલાળી રાખી હતી તે નાખી છે. હવે તેને સારી રીતે મિક્સ કરીને એમાં બે ગ્લાસ પાણી નાખી અને એની ચાર વિસલ કરી લીધી છે. જુઓ, એકદમ ટેસ્ટી અને ફટાફટ સાંભાર તૈયાર થઈ જાય છે. હવે મેં એમાં લીંબુનો રસ નાખ્યો છે અને આ સાંભાર મસાલો ઉપરથી નાખવો તો એનો ટેસ્ટ એકદમ બહાર સાઉથ ઇન્ડિયન સાંભાર જેવો આવશે. હવે તેને મેં ઝેરણીથી સારી રીતે ઝેરી લીધું છે. પછી તેમાં મેં કોથમીર નાખી છે. તૈયાર છે એકદમ ચટપટો અને ટેસ્ટી સાંભાર. ચાલો હવે અહીંયા આપણે ઢોંસા બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા પલાળેલું ખીરું લીધું છે અને તેમાં મીઠું અને થોડુંક પાણી નાખી અને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લીધી છે. જુઓ, આવી રીતે ચમટા ચમચા ઉપર બેટર ચોંટી રહે એવું રાખવું બેટર. હવે એક નોનસ્ટિક તવી લઈ અને મેં તેને આવી રીતે ગરમ કરી લીધી હતી અને પછી તેની ઉપર થોડું પાણી છાંટી અને તેને ઠંડી કરી અને આ આ રીતે ઢોંસા બને છે. હવે હું અહીંયા ઢોંસા ઉતારી લઉં છું. મેં અહીંયા એમાં પૂરણ ભર્યું છે. તો ચાલો હવે પ્લેટ પીરસી લઈએ. મેં અહીંયા પ્લેટ પીરસી લીધી છે.